મોરબીમાં મહાનગરપાલિકાની દબાણ હટાવ ઝુંબેશ યથાવત જોવા મળી રહી છે. ટ્રાફિકની સમસ્યા ઉકેલવા માટે મહાનગરપાલિકાએ ડિમોલેશનની કામગીરી શરૂ કરી હતી, જેમાં શહેરના મુખ્ય અઠ્યાવીસ કિલોમીટરના રસ્તા ઉપર દબાણ હટાવાશે. હાલ સામાકાંઠા વિસ્તારમાં દબાણ હટાવી રસ્તા ચુસ્ત બંદોબસ્ત સાથે ખુલ્લા કરાયા હતા. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો ડિમોલેશનના. મોરબીમાં મહાનગરપાલિકાએ આ દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરી છે અને હજુ પણ એ કામગીરી યથાવત જોવા મળી રહી છે. ટ્રાફિકની સમસ્યા ઉકેલવા માટે મહાનગરપાલિકાએ ડિમોલેશનની કામગીરી શરૂ કરી હતી, જેમાં શહેરના મુખ્ય અઠ્યાવીસ કિલોમીટર રસ્તા ઉપર દબાણ હટાવવામાં આવશે અને હાલમાં સામાકાંઠા વિસ્તારમાં દબાણ હટાવી દેવામાં આવ્યું છે, રસ્તા ખુલ્લા કરાયા છે.
જે ત્રાજપર રોડ પર મહારાણા સર્કલથી લઈને ત્રાજપર સર્કલ સુધી નવસો મીટરનું સ્ટ્રેચ છે, એમાં કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે અને મોરબી મહાનગરપાલિકાનું જે વન વીક વન રોડ કાર્યક્રમ છે એના અંતર્ગત શરૂઆત સનાળા રોડથી કરવામાં આવી હતી. ગયા વીક આ કાર્યવાહી વાવડી રોડ ઉપર કરી હતી અને આજે ત્રાજપર રોડમાં કાર્યવાહી ચાલુ છે. કાર્યવાહી પૂર્ણ થાય ત્યાં સુધી અમારી ટીમ અહીંયા કાર્યરત રહેશે.